ભાજપ નેતા અણદાભાઈ પટેલનું નિવેદન, મારા વિસ્તારની વાત છે, મેં સીએમને રજૂઆત કરી છે તેમ અણદાભાઈએ જણાવ્યું છે. જિલ્લાનું વિભાજન કરતી સમયે અમારા વિસ્તાર માટે મને કોઈએ કંઈ પૂછ્યું નથી. બંધનું એલાન આપવાનું હજુ વાર હતી. વિશ્વાસ છે સરકાર અમારી માંગ સ્વીકારી લેશે તેમ અણદાભાઈએ જણાવ્યું.
અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓને વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા કે કેમ?
બનાસકાંઠાના જે બે જિલ્લા બનાવવામાં આવ્યા છે વહીવટી માટે, એમાં મને કોઈ પૂછવામાં આવ્યું નથી કે મારો કોઈ રાય લેવામાં આવી નથી, પણ કદાચ બીજા કોઈ કાર્યકર્તાઓની રાય લીધી હોય તો મને પણ ખબર નથી. પણ ખરેખર અમને થરાદ જવામાં ઘણી મુશ્કેલીઓ પડવાની છે. થરાદ જવું એ અમારા માટે અઘરી વાત છે અને આ પ્રજાજનો થરાદ જાય તો એમને ઘણા અંતરિયાળ રસ્તાથી જવું પડે, એટલે એ પણ મુશ્કેલીઓ પડે. અહીંયા અમે હાઈવે ઉપર અમારું છે, થરાથી જઈએ તો સીધે સીધો અમારે હાઈવે મળે છે છેક પાલનપુર સુધી, એટલે એ પણ લાભ છે. જિલ્લાની સંસ્થાઓ પણ પાલનપુરમાં આવેલી છે બધી જ. બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, બનાસ સંઘ હોય, બનાસ સહકારી સંઘ હોય, આ રીતે અનેક સંસ્થાઓ જિલ્લાની ત્યાં જોડાયેલી છે. એ જવામાં પણ અમને થરાદ જવા તો અમારે આની પણ મુશ્કેલીઓ પડે. એટલે અમારે બનાસ નદી અમારે ત્યાંથી વહી રહી છે, બનાસ માતા સાથે અમે જોડાયેલા છીએ, તો બનાસે અમને સુખી અને સમૃદ્ધ આજ સુધી બનાવ્યા છે. બનાસની નદીના પટમાં અમે સૌ નાના મોટા રમ્યા છીએ, ખેલ્યા છીએ અને બનાસવાસી તરીકે અમે ઓળખાઈએ છીએ. તો બનાસની ઓળખ અમારી ના મટે એના માટે પણ અમને બનાસકાંઠા જિલ્લા સાથે કાંકરેજનો સમાવેશ કરવો જોઈએ એવી અમારી મુખ્યમંત્રી સાહેબને અને અમારા નેતાગણને વિનંતી છે.